દીવમાં ચાલતી સીટીબસ મુસાફરોની સુવિધા માટે છે, પરંતુ આ સીટીબસ સુવિધા આપવાનું તો દૂર, અગવડતા વધારવાનું કામ કરી રહી છે. સિટી બસનો બહારનો દેખાવ તો ઠીકઠાક છે, પરંતુ તેની અંદરની સ્થિતિ બદહાલ નજરે પડે છે. બસની તમામ સીટો ખરાબ થઈ ગઈ છે, એટલે સુધી કે ડ્રાઈવરની બેઠક પણ વ્યવસ્થિત નથી રહી.
હું બસની અંદર પેલો ચડ્યો એટલે પેલો હું હેઠે જ ઉતરી ગયો, કારણ કે બસની સીટું જોઈ અને હું પેલા તખીન પામી ગયો કે આ બસ આ કેવી છે. આ એની કોડીના અહીંયા દીવની જે નગરપાલિકા છે તે આ લોકોને ઇનામ આપવું જોઈએ કે આ કેવી બસો છે. હું એટલો રાજ્યમાં બધામાં જઈ આવ્યો, પણ આવી કોઈ દી મેં મારી જિંદગીમાં પહેલી વાર આ બસની સીટો જોઈ છે.
દીવના મુસાફરોનો આરોપ છે કે સિટી બસની સીટોમાં રહેલી ખીલીઓએ ઘણા મુસાફરોના કપડાને નુકસાન પહોંચાડ્યું છે. દિવ પર્યટન સ્થળ હોવાથી વિદેશી પ્રવાસીઓ પણ ઘણા આવે છે અને તેઓ પણ આ બસનો ઉપયોગ કરે છે. વિદેશી પ્રવાસીઓ પર આ સિટી બસો ખોટી છાપ છોડી રહી છે.
આ તો બહુ મોટી શરમની વસ્તુ છે. આ તો આપણે બધા ઘરના કહેવાઈએ એટલે વસ્તુ બરાબર. જ્યારે ફોરેનર આપણે આવે છે ને તો આપણા બધા મહેમાન કહેવાય, અને એમની સામે આ બસ એટલે આપણે શરમ અનુભવ એ વસ્તુ છે. એ લોકોને આમાં બેસાડવી એટલે બહુ કલંકની વસ્તુ છે કે આ બસમાં બેઠા પછી આપણને એમની બાજુમાં બેઠા હોય તો શરમ અનુભવે કે આ શું આપણું ઇન્ડિયા છે, આપણું ભારત છે, આ દિવ છે આપણું આ.
સરકાર સિટી બસ પર ઘણો ખર્ચ કરી રહી છે, તેમ છતાં દીવની સિટી બસ સમારકામ માંગી રહી છે. દીવના મુસાફરોની માંગ છે કે વહેલી તકે સિટી બસોની સીટો બદલી તેને સુવિધાજનક બનાવાય. Dilip Mori, VTV, Diu.